ચૈતન્ય મહાપ્રભુજીએ તમને મને આ મંત્ર આપેલો છે, પણ આ મંત્રમાં સૌથી પહેલા રામ છે, પછી કૃષ્ણ છે. હરે રામ હરે રામ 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 હરે હરે, અને પછી હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. આ ચૈતન્ય મહાપ્રભુજીએ તમને મને મંત્ર આપેલો છે. પણ મંત્ર ગમે ત્યાં બોલાય નહીં, હાલતા ચાલતા બોલાય નહીં, એટલા માટે પેલા કૃષ્ણને મૂકી દીધા અને પછી રામને. પેલા કૃષ્ણ એટલે તમે હાલતા ચાલતા કામો કરતા, અરે સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્ય પ્રમુખ સ્વામીજી મહારાજ તો ત્યાં સુધી કહેતા કે માણસ ગમે તેવી જગ્યાએ હોય ભગવાનનું ભજન ગમે ત્યાં કરી શકે છે. આ ખાસ સાંભળજો, પ્રમુખ સ્વામીજી મહારાજના શબ્દ છે. તમને મને ખાસ કહેતા, એ ભગવાનનું નામ ગમે તે જગ્યાએ તમે બોલી શકો, કારણ કે ભગવાનનું નામ માણસને હંમેશા પવિત્ર જ કરી શકે છે. પવિત્રમાં પવિત્ર કોઈ વસ્તુ હોય તેનું નામ છે ભગવાનનું નામ. પવિત્રાણામ પવિત્રમ યો મંગલાનામ ચ મંગલમ, વિષ્ણુ શાસ્ત્રમાં કીધું છે પવિત્રમાં પવિત્ર કોઈ વસ્તુ હોય તો ભગવાનનું નામ છે. મારી મૂળ વાત છે, ભૂલાય નહીં એટલા માટે જ્યારે સમય મળે તમને જે ગુરુએ આપ્યો મંત્ર છે એનો સતત જપ કર્યા જ કરો. અને જપ કરવા વાળા વ્યક્તિને હમણાં ન ખબર પડે હો. ગીતામાં શ્રી કૃષ્ણએ આમ ટકોર મારીને કીધું છે, જે કોઈ વ્યક્તિ ઈમાનદારીથી જપ કરતો હોય ને એની કોઈ દી લાજ જવા દેતો નથી. ભગવાન પોતે ગીતામાં કહે છે, કોઈ પણ વ્યક્તિ હોય મારું ભજન કરતો હોય એની લાજ કોઈ દી ન જવા દો. પણ એની માટે તમારી મારી જવાબદારી, સતત એક મંત્રને પોતાના હૃદયમાં રાખો, સતત મંત્રનો જપ કર્યા જ કરો, કર્યા જ કરો, કર્યા જ કરો. જેટલા પણ આપણે ત્યાં મહાપુરુષો થયા બધા એક એક મંત્ર તમને મને આપેલા છે. ભૂલાય ને એટલા માટે યજ્ઞમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ યજ્ઞ છે જપ યજ્ઞ. ભાગવતમાં ભગવાન શ્રી કૃષ્ણએ મોટા મોટો યજ્ઞ આ બતાવ્યો છે. ભગવાન કૃષ્ણએ ગઈકાલે આપણે જોયું, ગિરિરાજજીની પૂજા કરાવી અને બધાને કીધું ગિરિરાજજીના શરણે આવો, ગિરિરાજની શરણે આવશો એટલે તમારું મારું ચોક્કસ કલ્યાણ થશે. કથા બહુ સરસ મજાની છે. પછી તો જે ગિરિરાજજીના સન્મુખ છપ્પન ભોગ મૂક્યા હતા એ છપ્પન ભોગ બધાને વારા ફરતી વારો આપવામાં આવ્યા. સાંભળજો, ભગવાન ન જમે ત્યાં સુધી ભોગને શું કહેવાય? સામગ્રી. ભગવાન ન જમે ત્યાં સુધી શું કહેવાય? સામગ્રી. પણ ભગવાન જમી લે પછી શું થાય? પ્રસાદ. એટલે ભગવાન પેલા જમી લે ત્યાર પછી પ્રસાદ બધાએ લેવો જોઈએ. અને પ્રસાદનો અર્થ થાય નાનામાં નાના વ્યક્તિથી લઈ મોટા સુધી વહેંચવામાં આવે એને કહેવાય પ્રસાદ. આપણા ઘરે સત્યનારાયણની કથા હોય ને પછી વાટકો ભરીને પેલા આપણે હાટું કાઢી ન લેવાય હો, હંમેશા યાદ રાખજો.
મારા ગુરુદેવ ભગવાનના શબ્દ મને બહુ ગમે એટલે કહું, સાંભળો. પ્રસાદનો નિયમ જ આ છે, બધાને આપ્યા પછી વધે તો ખાવાનું, ન વધે તો કાંઈ નહીં. એટલા માટે આપણે ત્યાં વ્યવસ્થા એવી છે કે જેવી પૂજા પૂરી થાય ને એટલે બ્રાહ્મણ સૌથી પહેલા યજમાનને જ પ્રસાદ આપે. હાથમાં, જમણા હાથમાં પ્રસાદ આપે અને પ્રસાદ આપીને મંત્ર બોલે. ગીતાનો મંત્ર છે, પ્રસાદે સર્વ દુઃખાના હાનિરસ્યોપજાયતે પ્રસન્ન ચેતસાયાસો બુદ્ધિ પર યવતી
યવતિષ્ઠતિ બુદ્ધિ પર્યવતિષ્ઠતિ.
બુદ્ધિ પર યવતી. આ પણ ગીતાનો જ શ્લોક છે. બધાને આપીને ખાવું જોઈએ. પ્રસાદે સર્વ દુઃખાનામ હાનિ રસ્યોપજાયતે. પ્રસાદ પ્રસાદ ખાવાથી આપણા જીવનમાં કોઈ દી હાનિ આવતી નથી.